વ્યવસ્થા કરી દઈએ. અમને બહુ બીક લાગે છે. ગયા વર્ષે એક બિલ્ડિંગ પડ્યું હતું, એમાં 5થી 6 લોકો મરી ગયા હતા. ફરી આખું એક બિલ્ડિંગ પડ્યું, એમાં બિચારાનું મોત થયું. અમને ખબર નથી પડતી કે અમારે રહેવા ક્યાં જવું. આ અમારે આખું આ મોતનું તાંડવ થતું હોય એની વચ્ચે અમારે રહેવું હોય એવું અમને લાગે છે.
બસ, તમારું નામ છે?
મારું નામ પ્રજાપતિ પ્રદીપ છે. હું અહીંયા 10 વર્ષથી રહું છું અને અહીંયા એક વર્ષ પહેલાં એવો બનાવ જ બન્યો હતો જેમાં 3-4 જણા મરી ગયા. આમાં મહાનગરપાલિકાવાળા કાંઈ કે મ્યુનિસિપાલિટીવાળા આપણે કંઈ આવતા નથી. અહીંયા ખાલી નોટિસો આપી જાય છે અને આમાં બીજું કંઈ કરતા છે નહીં. ઘણીએ ઘણી આવી આફતો આવે છે અમારી સામે. અમે શું કરી કયો? હવે અમારી પાસે એટલા પૈસા નથી કે અમે બીજે ક્યાંય મકાન લઈ શકીએ. આજે હવે આ જર્જરિત મકાન ઘણી ઘણી પડ્યા રહી છે. આની પહેલાં હમણાં એક દિવાલ આગળ પડી હતી, પણ કોઈ આવતું નથી, કંઈ કરતું નથી, ખાલી નોટિસો આપી જાય છે. જો અમને એક નામ કરી દે કે ભાઈ તમને અમને બીજા મકાન આપશું, તમે આ ખાલી કરી દો, અમે તમને ભાડું આપશું, તો અમે એ રીતે એમાં રહી શકીએ, બીજી સગવડ કરી શકીએ. હવે આમાં અમારે રહેવું જ પડે ફરજિયાત, કારણ કે બીજા ભાડાના પૈસા છે નહીં. આજુબાજુ બધાય લતામાં ભાડાને 5-5 હજાર, 6-6 હજાર કરી નાખ્યા છે. હવે અમારે બીજે જવું ક્યાં? અને હવે આફતો તો ઘણી ઘણી આવ્યા જ રાખે. એમ કહે છે કે તમને 3 મહિનામાં, 4 મહિનામાં ખાલી કરી દેવું, તો કોઈ ખાલી કરતું છે નહીં. તંત્રએ આમાં કંઈક વિચારે ને તો અમે આગળ પગલું ભરી. અમારે બીજે રહેવા જવું જ છે, અહીંયા રહેવું જ નથી. આમાં નવા મકાન કરીએ તો અમારે આમાં જ રહેવું છે, પણ હવે આ ખાલી કરવાનું કહેતા નથી કે ભાઈ અમે તમને આમ કરી દેશું, તો અમે અહીંથી જાય. બીજે ભલે 2 વર્ષમાં બીજું મકાન બનાવી દઈએ તો અમે રહેવા તૈયાર છીએ.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.